આપણા ચાહક મિત્રો માટે પણ એક બે કડી થઈ જાય, તમને ગમતી હોય એવી.
કેલેન્ડરમાં રાઉન્ડ કરજે, ઘેર દિવાલે લખી લેજે. કેલેન્ડરમાં રાઉન્ડ કરજે, ઘેર દિવાલે લખી લેજે, તારીખ યાદ રાખજે, હો તારા મારા વચ્ચે થયો પ્રેમ, એ તારીખ યાદ રાખજે.
વાહ. હેલો મિત્રો, હું છું તમારો દોસ્ત banasnoghayal પ્રકાશ અને આપણી YouTube channel Banas Darshan with Prakashમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. મારી સાથે જે વ્યક્તિત્વ બેઠું છે એને કદાચ તમે જોઈને ઓળખાણ આપવાની જરૂર નથી. vardanbarot એટલે આપણા વિશાલ કવિરાજના દીકરા અને કહેવાય ને કે જિગ્નેશ કવિરાજના ભત્રીજા. તો એમણે પણ સંગીતની દુનિયામાં બહુ મોટું નામ કર્યું છે. ટૂંક જ સમયમાં બાળ કલાકારથી શરૂઆત કરી હતી અને હવે લોકોના દિલમાં બહુ મોટું રાજ કરે છે અને પોતાની પણ અલગ ઓળખાણ કરી છે. તો પહેલાં તો સૌ પ્રથમ સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ બનાસ દર્શન પ્રકાશમાં કે તમે અમારો કિંમતી સમય તમારો આપ્યો અને અમારી સાથે થોડી ઘણી વાતચીત કરી. તો શરૂઆત ક્યાંથી થઈ છે અને કહેવાય ને કે કહેવાની જરૂર નથી કે તમને સંગીતનો રસ ક્યાંથી આવ્યો, પણ છતાં પણ થોડી ઘણી વાતચીત આપણા ચાહક મિત્રો સાથે કરીએ.
શરૂઆતમાં જેમ કે તમને ખ્યાલ હશે કે હું મારા બાળપણથી જ હું ગાતો આવ્યો છું અને મારા દાદાએ મને હાર્મોનિયમ શીખવાડ્યું, પપ્પાએ મારા હાર્મોનિયમ શીખવાડ્યું મને, કાકાએ, બધાથી એમનું સાંભળતા સાંભળતા શીખતો ગયો ને સરસ્વતી માતાની કૃપા થઈ એટલે બસ ગાઈએ છીએ. હવે તો સપોર્ટ છે અમારા ચાહકોનો.
અને એવું કહેવાય છે ને કે કલાકારના ભત્રીજા હોવું કે કલાકારના દીકરા હોવું તો ઘણીવાર કેવું છે, બેનિફિટ મળતો હોય છે. લોકો એવું પણ તાના મારતા હોય છે, તમારો વિડીયો વાયરલ થાય યા તો તમારા કોઈ ગીત સોંગ વાયરલ થાય તો એવું લોકો કહેતા હોય કે ભાઈ આને તો ભાઈ એના કાકા jigneshkaviraj છે એટલે વાયરલ થયું છે, આના પપ્પા વિશાલ કવિરાજ છે એટલે વાયરલ થયું. તો શું ખરેખર મહેનત કરવી પડે છે કે આ સાચું હોય છે?
મહેનત તો કરવી જ પડે તમારે, કારણ કે એનું રિઝલ્ટ તમને પબ્લિકમાં દેખાઈ જ આવે કે તમે મહેનત કર્યા વિના તમે ગાવા જાઓ અને મહેનત કરીને ગાઓ, એનો ફરક તમને જોવા મળી જ જાય.
અને કદાચ એવું પણ થઈ શકતું હોય છે ને કે ચલો હવે જિગ્નેશ કવિરાજના ભત્રીજા છે, વિશાલ કવિરાજના દીકરા છે, તો એની જવાબદારી પણ વધારે હોય છે કે લોકો સમક્ષ એના લેવલનું સંગીત આપવું જરૂરી હોય છે, તો એના માટે પણ મહેનત વધારે હોય છે. તો એના વિશે પણ થોડું ઘણું દર્શક મિત્રોને કહો.
જી, જેમ કે ભાઈએ કીધું કે એ લેવલનું આપણે પ્રસ્તુત કરવું પડે પબ્લિકની સામું, કોઈ પણ ભૂલ થતા હોય તો આપણે વિચારવું પડે ગાતા પહેલાં, આપણે વગાડતા પહેલાં, એટલે બધું ધ્યાન રાખવું પડે લાઈવ પરફોર્મિંગમાં. ત્યારે
તો તમારું ભણવાનું ચાલુ છે કે પછી સંગીતમાં મેન બનાવી નાખ્યું છે?
સંગીતનું જ ભણવાનું ચાલુ છે. હાલ હું કોલેજમાં ફર્સ્ટ યરમાં છું, બેચલર ઓફ પરફોર્મિંગ આર્ટ્સ, સંગીતમાં જ, વોકલમાં.
હા. મતલબ કે આની અંદર જ હવે લાઈફ બનાવવાની છે અને લોકોને વધુમાં વધુ સંગીત આપવાનું છે.
જી.
કાકા જેમ હીરો પણ બન્યા છે, શું સપનું છે કે તમે પણ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં હીરો બનો?
મારી ફિલ્મનું શૂટિંગ થઈ ગયું છે, જેનું નામ છે પ્રેમનો પાવર, જે તમને 2-3 મહિનામાં તમારા નજીકના સિનેમાઘરમાં જોવા મળશે, તો જોવાનું ચૂકતા નહીં, પ્રેમનો પાવર.
તો એમનું એક ફિલ્મ પણ આવી રહ્યું છે પ્રેમનો પાવર, તો એ પણ જોવાનું છે અને સપોર્ટ કરવાનો છે. શું પપ્પા તરફથી, અંકલ તરફથી ક્યારેક આમ સપોર્ટ મળે છે કે આમ ડર પણ હોય છે કે ચલો આમને જોઈ જશે તો મહેનત વધારે કરવી પડશે, તો કેવું વર્તન હોય છે પપ્પાનું અને અંકલનું?
બંનેનું આમ જ્યાં મારી ભૂલ થાય ત્યાં મને ટોકે બી ખરા અને શીખવાડે બી ખરા કે આમ ગવાય, આ રીતના આમ હોય એમ.
ઘણીવાર તમને જોયા છે મેં રીલ્સની અંદર, ખાસ કરીને ઇન્સ્ટાગ્રામ હોય, ફેસબુક હોય, તો એની અંદર પણ સખત વાયરલ હોય છે તમારી રીલો અને તમે એની અંદર પણ પરફોર્મન્સ કરતા હોય છે, તો એના વિશે પણ કંઈ સમજ, નાના કલાકારો જે સપનું લઈને આગળ વધતા હોય છે, કદાચ તમારા ઉપર એવા આક્ષેપો થતા હોય કે ભાઈ સંગીતની દુનિયામાં જેના બાપ દાદા છે, એના અંકલ છે, પપ્પા છે, તો એવા કલાકારોને જેમની પાછળ કોઈ નથી અને ફક્ત ને ફક્ત સંગીત એમની સાથે છે, એવા કલાકારોને શું સપોર્ટ કરવાનું કહો છો, શું સલાહ આપો છો?
હાલ તો સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એવું છે તો કોઈ પણ કલાકાર પોતાની ગાયકીના કોઈ પણ રીલ્સ બનાવો, યુટ્યુબ વિડીયો અપલોડ કરો, કોઈ બી કરાઓકે ટ્રેક પર તમે ગીત ગાઈને મૂકો, તો હાલ બધા માટે ઓપન પ્લેટફોર્મ છે. જેની કલા હોય એ પોતાની કલા પ્રસ્તુત કરીને ચાહકો મેળવી શકે છે અને પોતે ફેમસ થઈ શકે.
અને આજે ખાસ વાત એ કરવાની છે કે બધા લોકોને તમને આજ ખબર પડી તમે ગાતા જોયા છે, તો આપણા ચાહક મિત્રો માટે પણ એક બે કડી થઈ જાય તમને ગમતી હોય એવી.
કેલેન્ડરમાં રાઉન્ડ કરજે, ઘેર દિવાલે લખી લેજે, કેલેન્ડરમાં રાઉન્ડ કરજે, ઘેર દિવાલે લખી લેજે, તારીખ યાદ રાખજે, હો તારા મારા વચ્ચે થયો પ્રેમ, એ તારીખ યાદ રાખજે.
વાહ, મોજ, ખૂબ સરસ. અને કોઈ એવું અંકલનું ગીત જે ફેવરિટ હોય તમારું અને તમને ગાવું હોય અત્યારે અંકલને ડેડિકેટ કરવા માટે?
ઓ તારી યાદ મારી આંખોને રડાવી જાય છે, તારી યાદ મારી આંખોને રડાવી જાય છે, મારે નથી કરવી યાદ તો એ આવી જાય છે.
થોડા સમય પહેલાં એક મેં સોંગ જોયું હતું અને કદાચ એ પર્સનલી સોંગ હોઈ શકે, સરલાબાનું સોંગ હતું અને આપણા ગાયું હતું અને સખત વાયરલ, સખત ગુજરાતમાં પોતપોતાની માં યાદ આવી ગઈ હોય દરેક માણસને. તો એ ગીત આજે મારે તમારી સાથે કેવું છે કે તમે રિક્વેસ્ટ છે કે એ પણ ગાઓ.
એ હૈયું રે હેમાળો માં તું દયાનો મીઠો દરિયો જો, પછી અમી વર્ષે આખડિયું માં વર્ષે આડી હેલી જો. કે દાન કે જગ આખું તોલું તારી તોલે કોઈ ના આવે જો. કે દાન કે જગ આખું તોલું એ મારી માની તોલે કોઈ ના આવે. એ મારી જન્મની એ દેનારી માં, મને તારી યાદ બહુ આવે જો.
ખૂબ સરસ અને અવાજ પણ માં જાદુ છે અને સખત મહેનત કરો અને ખૂબ આગળ નામ કમાવો. દિલથી આભાર કે આટલો સમય આપ્યો. Thank you so much અને ફરી મળીશું આ એક નવા કલાકાર સાથે. Love you all, Ghayal family.